વાગરાથી ભરૂચને જોડતા મુખ્ય માર્ગનું પેચિંગ વર્ક ચાલુ કરવામાં આવ્યું. મીડિયામાં સમાચારો પ્રકાશિત થયા બાદ ભરૂચ વહીવટી તંત્ર સજાગ થયું. વાગરાથી દેરોલને જોડતા મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો પારાવાર હાલાકી વેઠી રહ્યા હતા. માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવે તે માટે સોશિયલ એક્ટિવિસ્ટ ઇમ્તિયાઝ પટેલે વિડીયોના માધ્યમથી ભરૂચ વહીવટી તંત્રને જગાડવાનું કામ કર્યું હતું. બિસ્માર માર્ગના સમાચારો ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રસારિત થતાં ભરૂચ વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું હતું. વાગરાથી વિલાયત ચોકડીને જોડતા માર્ગ પર મસમોટા ખાડા પડ્યા હતા, તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવતા હવે વાહન ચાલકોને વેઠવી પડી રહેલી હાલાકીનો અંત આવશે. Bureau report, Yakub Patel.